નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલ હેલો ગુજરાતમાં તમારા બધાનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તુલસીને દૂધ અર્પણ કરવાના ફાયદાઓ. તુલસીને દૂધ અર્પણ કરવાથી શું થાય છે? એવું માનવામાં આવે છે કે તુલસીના છોડની અંદર ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. જો તમે તુલસીના છોડની અંદર દૂધ ચડાવો છો તો આમ કરવાથી તમે ભગવાન વિષ્ણુને દૂધ અર્પણ કરો છો, જેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમને ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. તેથી જો તમે ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો પાણીમાં થોડું દૂધ ભેળવીને અને પછી તેને તુલસીના છોડને અર્પણ કરો. જો તમે આમ કરશો તો તમને તેનાથી ઘણો ફાયદો થશે. જો તમે તુલસીના છોડની અંદર દૂધ ચડાવો છો તો તેનો ફાયદો એ છે કે ઘરની અંદર દેવી લક્ષ્મીનો વાસ થાય છે. જો તમારા ઘરની અંદર માતા લક્ષ્મી નથી તો તેનો અર્થ એ છે કે તમારા ઘરમાં કંઈ પણ નથી, કારણ કે માતા લક્ષ્મી ધન સાથે જોડાયેલા છે. જો તમારી પાસે પૈસા ન હોય તો તમને સમાજમાં કોઈ નહીં પૂછે. તુલસીને દૂધ અર્પણ કરવાનો આ એક મોટો ફાયદો છે. તુલસીને દૂધ અર્પણ કરવાથી તમારી તમામ મનોકામનાઓ પૂરી થાય છે. જો તમે તુલસી માતાને દૂધ અર્પણ કરો છો તો તેનો એક ફાયદો એ પણ છે કે આના કારણે તમારી મનોકામનાઓ પૂર્ણ થાય છે. એટલે કે જો તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય અને તે પૂર્ણ ન થઈ રહી હોય તો તમારે તુલસીને દૂધ ચડાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે. તુલસીના છોડને દૂધ ચડાવવાથી ઘરની પરેશાનીઓ દૂર થાય છે. જો તમારા ઘરની અંદર વધુ પરેશાનીઓ છે તો તમારે આ ઉપાય જરૂરથી કરવો જોઈએ. તમે તમારા ઘરના આંગણામાં તુલસીનો છોડ લગાવો અને પછી તે તમે દૂધ અર્પણ કરો. જો તમે આમ કરશો તો તમારા ઘરની અંદર ચાલી રહેલી પરેશાનીઓ આપોઆપ દૂર થઈ જશે. તુલસીના છોડને દૂધ ચડાવવાથી તમારા ઘરની અંદર શાંતિ આવે છે. ઘણીવાર એવું જોવા મળે છે કે અમુક ઘરોની અંદર ખૂબ જ ઝઘડો થાય છે.
અને ક્યારેક એટલો બધો ઝઘડો થાય છે કે તે લડાઈમાં પણ પરિણમે છે. જો આવી સ્થિતિ હોય તો તમારે તમારા ઘરની અંદર તુલસીનો છોડ લગાવવો જોઈએ. પતિ પત્ની વચ્ચે ઘણીવાર ઝઘડો થતો હોય તો તમારે તુલસીના છોડને દૂધ ચડાવવું જોઈએ. આ ઉપયોગથી તમને આ ઉપયોગ થઈ શકે છે. આમ કરવાથી પતિ પત્ની વચ્ચેના સંઘર્ષની સમસ્યા દૂર થઈ જશે. તુલસીને દૂધ ચડાવવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે. જો તમે તમારા ઘરમાં તુલસીને દૂધ ચડાવો છો તો આમ કરવાથી તમારા ઘરની અંદર સુખ શાંતિ આવે છે અને તમારા બધા દુઃખ દૂર થઈ જાય છે. તુલસીનો છોડ તમને સુખ શાંતિ આપવાનું કામ કરે છે. હકીકતમાં તમને જીવન ત્યારે જ સારું લાગે છે જ્યારે તમે ખુશીઓથી જીવો છો. જીવનમાં દુઃખ જ હશે તો પછી બધાનું જીવનથી મોહભંગ થઈ જશે. ખરેખર જીવનમાં સુખ હોય ત્યારે જ ફાયદો થાય છે. તુલસીના છોડને દૂધ અર્પણ કરવાથી ધન લાભ પણ થાય છે. જો તમે તુલસીના છોડને દૂધ ચડાવો છો તો આમ કરવાથી તમને ધન લાભ થાય છે. જો તમારી આર્થિક સ્થિતિ સારી નથી તો તમારે તુલસીના છોડ પર દૂધ ચડાવવું જોઈએ. આ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે અને આમ કરવાથી તમને આર્થિક લાભ થવાની સંભાવનાઓ ખૂબ જ વધી જશે. જે લોકો પૈસાની અછતને કારણે ખરાબ રીતે પરેશાન છે તેઓએ આ ઉપાય કરવો જોઈએ. આ ઉપાય તેમના માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તુલસીના છોડને દૂધ અર્પિત કરવાના ફાયદા: માનસિક શાંતિ આપે છે. જો તમારા મનમાં ખૂબ જ અશાંતિ ચાલી રહી હોય તો તમારે આ ઉપાય કરવો જોઈએ. સૌપ્રથમ સારા દિવસે તમારે તમારા ઘરની અંદર તુલસીનો છોડ લગાવવો જોઈએ અને જો તમે તુલસીનો છોડ લગાવો છો તો આમ કરવાથી તમને ઘણો ફાયદો થશે અને તે પછી તમારે તુલસીના છોડની અંદર દૂધ અર્પણ કરવું જોઈએ. જો તમે આમ કરશો તો તમને માનસિક શાંતિનો અનુભવ થશે અને તમારા મનની અશાંતિ દૂર થશે. આ રીતે તમે મનની શાંતિ માટે પણ આ કાર્ય કરી શકો છો. તુલસીને દૂધ અર્પણ કરવાથી દુર્ભાગ્ય દૂર થાય છે. જો તમે તુલસીના છોડને દૂધ અર્પણ કરો છો તો તેનો એક અન્ય ફાયદો એ છે કે દુર્ભાગ્યને દૂર કરવાનું કામ કરે છે. જો તમને લાગે છે કે તમારું ખરાબ નસીબ તમારો સાથ નથી છોડી રહ્યું, તો તમારે તુલસીના છોડને દૂધ ચડાવવું જોઈએ. આમ કરવાથી તમારી દુર્ભાગ્યની સમસ્યા દૂર થઈ જશે. તુલસીને દૂધ ચડાવવાથી શારીરિક પીડા દૂર થાય છે અને શારીરિક પીડાનો અર્થ એ છે કે રોગ. જ્યારે શરીર બીમાર થઈ જાય છે ત્યારે તે આપણને ખૂબ જ પરેશાન કરે છે અને આમ તો કોઈ ઈચ્છતું જ નથી કે તેમનું શરીર બીમાર પડે, પરંતુ આપણી ઈચ્છાથી શું થાય છે, જ્યારે શરીર બીમાર થઈ જાય છે ત્યારે તે આપોઆપ થઈ જાય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે તમે તુલસીને દૂધ અર્પણ કરો છો તો આમ કરવાથી તમારી શારીરિક પરેશાનીઓ દૂર થઈ જાય છે. તેથી જો તમારી શારીરિક પરેશાનીઓ દૂર ન થઈ રહી હોય તો તમારે તુલસીને દૂધ ચડાવવું જોઈએ. તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. બૃહસ્પતિને મજબૂત કરવા માટે તુલસીને દૂધ ચડાવો. જો તમારી કુંડળીમાં બૃહસ્પતિ બળવાન નથી તો તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે આ વિશે જાણવું જોઈએ અને આ માટે તમારે કોઈ જાણકારને તમારી કુંડળી બતાવવી જોઈએ. જો બૃહસ્પતિ નબળી સ્થિતિમાં હોય તો તમારે તુલસીના છોડની અંદર દૂધ ચડાવવું જોઈએ. આમ કરવાથી બૃહસ્પતિ બળવાન બને છે. તુલસીને દૂધ અર્પણ કરવાથી માનસિક એકાગ્રતામાં વધારો થાય છે. જ્યારે પણ આપણે કોઈ ધાર્મિક કાર્ય કરીએ છીએ ત્યારે તેની અસર આપણા મન પર પડે છે. જો તમે તુલસીને દૂધ અર્પણ કરવાનું સારું કાર્ય કરો છો તો તેનો ફાયદો એ છે કે તમારા મનમાં શાંતિ આવે છે અને તમે જાણો છો કે જ્યારે મનમાં શાંતિ પ્રવેશે છે ત્યારે એકાગ્રતા આપોઆપ તમારા મનમાં પ્રવેશ કરે છે. જો તમારે પણ માનસિક શાંતિ જોઈતી હોય તો આ એક નાનકડો પ્રયોગ છે જે તમારે કરવો જોઈએ. તુલસીનો છોડ સુકાઈ જવો અથવા મુરઝાઈ જવો એ અશુભ સંકેત છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરની અંદર તુલસીનો છોડ હોય અને તે કોઈ પણ કારણોસર અચાનક સુકાઈ ગયો હોય તો તે શુભ સંકેત નથી.
આનો અર્થ એ છે કે તે તમારા ઘરમાં કોઈ પ્રકારનું સંકટ આવવાનું છે. તેથી એક રીતે આ તમને સાવધાની વિશે સંકેત આપે છે. તમારે આ વિશે જાણવું જોઈએ. જો તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તો તમારે તેને કાઢીને તેની જગ્યાએ બીજો છોડ રોપવો જોઈએ. સાંજના સમયે તુલસીને સ્પર્શ ન કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે સાંજે તુલસીને સ્પર્શ ન કરવો જોઈએ, કારણ કે તુલસી સાંજે સૂઈ જાય છે. જો તમે આ સ્થિતિમાં તુલસીને સ્પર્શ કરો છો તો તે સારું માનવામાં આવતું નથી. જો તમારે તુલસીના પાન તોડવા હોય તો તમે તેને દિવસ દરમિયાન તોડી શકો છો. તુલસીના છોડની નિયમિત પૂજા કરો. જો તમે તમારા ઘરના આંગણાની અંદર તુલસીનો છોડ વાવ્યો છે તો તમારે ત્યાં નિયમિત પૂજા કરવી જોઈએ. આ તમારા માટે યોગ્ય રહેશે. જો તમે આ નહીં કરો તો તમારે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. જો તમે નિયમિત પૂજા કરો છો અને ઘીનો દીવો પણ કરો છો તો ફાયદો એ થશે કે તમારા ઘરની અંદર ઘણી બધી સારી વસ્તુઓ થવા લાગશે. સાફ સફાઈનું ધ્યાન રાખો. જો તમારા ઘરની અંદર તુલસીનો છોડ છે તો તમારા માટે સ્વચ્છતાનું ધ્યાન રાખવું જોઈએ. એ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે અને તમારે તુલસીના છોડની આસપાસ ચપ્પલ અને બૂટ લઈને ન જવું જોઈએ. જો તમે આમ કરશો તો તે અશુભ માનવામાં આવે છે અને તુલસીના છોડની આસપાસ કોઈ પણ પ્રકારનો કચરો ભેગો ન કરવો જોઈએ. આ સિવાય જો આપણે તુલસીની વાત કરીએ તો તુલસીને માતા માનવામાં આવે છે, તેથી તેમને સમયાંતરે ચુનરી ઓઢાડવી જરૂરી છે અને જ્યારે તમે ચુંદડીને બદલતા રહેવું જોઈએ તો એ જ ફાયદો થઈ શકે છે. જો તમે તેની સંભાળ રાખી શકો તો જ તેને વાવો. જો તમે તુલસીના છોડની સંભાળ રાખી શકતા હોય તો જ તેને વાવવું જોઈએ. જો તમે તુલસીના છોડની સંભાળ ન રાખી શકો તો તમે પાપ કરશો, તેથી તમે તેને ન વાવો તો તે વધારે સારું રહેશે. ઘણા લોકો એવા હોય છે કે જેઓ પોતાનું કામ યોગ્ય રીતે કરી શકતા નથી, તેથી આવા લોકોએ તુલસીનો છોડ ન લગાવવો જોઈએ. રવિવારે ન કરો તુલસીની પૂજા.
તમે દરરોજ તુલસીની પૂજા કરી શકો છો, પરંતુ મિત્રો, એવું માનવામાં આવે છે કે રવિવારે તમારે તુલસીની પૂજા ન કરવી જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ ઉપવાસ કરે છે, તેથી તમારે આ દિવસે પૂજા ન કરવી જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ હેલો ગુજરાતને સબસ્ક્રાઈબ કરી દો.